બનાસકાંઠાના ભાઈબીજના દિવસે બનાસકાંઠાના મુડેઠા ગામમાં સાતસો ને બાસઠ વર્ષથી અશ્વદોડનું આયોજન. આ અનોખી પરંપરાને નિહાળવા દૂર દૂરથી હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડે છે. આ પ્રસંગે દરબાર અને રાજપૂત સમાજના લોકો પોતાની બહેન પ્રત્યેનો પ્રેમ, શૌર્ય અને પરંપરાના રંગમાં રજૂ કરે છે. આ પરંપરાનો ઇતિહાસ રાજસ્થાનના ઝાલોરના રાજા વિરમસિંહ ચૌહાણના સમયથી શરૂ થાય છે. દર વર્ષે બેસતા વર્ષના દિવસે મુંડેઠાના રાઠોડ પરિવારના સભ્યો ચૂંદડી લઈને પેપોડું જાય છે અને ભાઈ બીજના દિવસે પરત ફરે છે. મોગલોના આતંકથી બચવા તે સમયે રાઠોડ ભાઈઓ બખ્તર ધારણ કરી જતા હતા, જે આજે પણ હયાત છે. આ સાતસો ને બાસઠ વર્ષ જૂની પરંપરા રાઠોડ પરિવારે આજે પણ જાળવી રાખી છે. ભાઈ બીજના દિવસે પરત ફરતા રાઠોડ ભાઈઓ ઉત્સાહભેર પટ્ટા રમે છે અને હંડીલા ગાય અને અશ્વદોડનું આયોજન કરે છે. આ અશ્વદોડમાં લગભગ ત્રણસોથી વધુ ઘોડા અને પચાસ જેટલા ઊંટ ભાગ લે છે. Reporter Hamid Mansuri, B N news Gujarati, Banaskantha.